આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ નગરપાલિકા દ્વારા બે નવી સ્કાયમેટ ગાડીઓનું અનાવરણ કરવામાં આવ્યું છે. સ્માર્ટ સિટી દાહોદમાં સ્ટ્રીટ લાઇટ તેમજ અન્ય આપાતકાલીન પરિસ્થિતિને પહોંચી વળવા સ્કાયમેટ ગાડીઓ ફાળવવામાં આવી છે. નવ મીટર તેમજ બાર મીટરની નવી સ્કાયમેટ ગાડીઓનો સ્ટ્રીટ લાઇટ સહિત મલ્ટીપર્પઝ ઉપયોગ થશે. ફાયર વિભાગના ચેરમેનની દરખાસ્તને ધ્યાનમાં લઈ બે નવી ગાડીઓ ફાળવવામાં આવી છે.
દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત થયેલા કામમાં જે હાઈ પોલ ઊભા કરવામાં આવ્યા છે, એના માટે દાહોદ નગરપાલિકા પાસે ફક્ત એક જ ગાડી હતી. મારા ચેરમેન બનતા હું પ્રમુખ સાહેબ અને સીઓ સાહેબને રજૂઆત કરતાં એમના સાથ સહકારથી લાઇટ વિભાગ માટે નવી બે ગાડી ખરીદવાની રજૂઆત અને ટેન્ડર પ્રક્રિયા કરી, બની શકે એટલું જલ્દી કામ કરી, સાથ સહકાર આપી અને દાહોદ લોકોની જનસુખાકારી માટે આ લાઇટની બે ગાડી લેવામાં આવી છે અને અમે લોકો પૂરા સાથ સહકારથી આ કામને પૂર્ણ કરવા માટે પૂરો સહયોગ આપીશું અને નાની મોટી સમસ્યાનું જલ્દી નિરાકરણ લાવીશું.
આજરોજ દાહોદ નગરપાલિકા સ્માર્ટ સિટી અંતર્ગત થયેલા ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને બાર મીટરથી ઉપરના જે પોલ મુખ્ય રસ્તા પર નખાયા છે, જે નગરના દરેક ખૂણે લાગેલા છે, અને ત્યાર પછી દાહોદ સિટીની જરૂરિયાત, અમારી પાસે બહુ વર્ષો જૂની એક ગાડી હતી જેની કન્ડિશન ચોક્કસ ખરાબ થઈ હતી અને છેલ્લા બે વર્ષોથી અતિશય વરસાદના કારણે જે લાઇટ અને એની કમ્પ્લેનના બહુ જ બધા પ્રશ્નો આવતા હતા, તેને ધ્યાનમાં રાખીને અમારા ચેરમેનશ્રીની દરખાસ્તને નગરપાલિકાની બાકીની ટીમે તાત્કાલિક ધોરણે આયોજન કરી અને બે જે સ્કાયલિફ્ટ મંગાવવામાં આવી છે, જેની એકની હાઇટ છે બાર મીટર અને એકની હાઇટ છે નવ મીટર. નવ મીટરની હાઇટ દાહોદ સિટીના અલગ અલગ વિસ્તારમાં કામ લાગશે, અંતરિયાળ વિસ્તારમાં, અને બાર મીટરની જે સ્કાયલિફ્ટ છે એ અલગ અલગ જે સ્માર્ટ સિટી અંતર્ગત ડેવલપ થયેલા પોલ પર લાગશે, જેનાથી દાહોદ નગરની લાઇટની કમ્પ્લેનની સુવિધામાં અમને ચોક્કસ ઘણી બધી સહાય રહેશે. એ ધ્યાનમાં રાખીને સાથે સાથે બંને ગાડીનો મલ્ટીપર્પઝ યુઝ પણ અમે કરી શકશું. નાની મોટી કોઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટની કોઈ પ્રક્રિયા આવી તકલીફ તો એનામાં પણ આ આ બંને ગાડીઓ ચોક્કસ કામ લાગશે. આ બાબતની નગરપાલિકા પરિવાર અને ફાયરની ટીમ નગરજનોને ખાતરી આપે છે, આપની કમ્પ્લેનનો વહેલી તકે નિરાકરણ આવે તેવા પ્રયત્નો અમે કરીશું. ભારત માતા કી જય.